મિત્રો, આજે આપણે આ દેશી ગાય વિયાઈ છે અને આઠ દસ દિવસ પહેલાં જ વિયાઈ ગઈ છે ભાઈ. આ વાછડી છે અને આપણી ગાય. ચાલ બેટા. આવું અમથું છે કાંઈ આપણું તબેલાનું ગાવડું. ચાલ, હમણાં જસ્ટ વિયાઈ છે પંદર વીસ મિનિટ પહેલાં. ચાલ બચ્ચું. આ બચ્ચું છે ગાયનું, પણ થોડું કાચું આવ્યું છે કે બચ્ચાને ઊભું થવામાં તકલીફ પડે છે. વીસ મિનિટ પહેલાં વિયાઈ છે આપણી ગાય. તમને શું લાગે મિત્રો, કોમેન્ટમાં કહેજો. એકદમ પ્યોર દેશી છે અમારી તબેલાની ગાય અને વાછડી આવી છે. હવે બચી જાય તો સારું. ભગવાનને દુઆ કરજો, દ્વારકાધીશને, વડવાળાને. અને આવો આપણો તબેલો છે ભાઈ. રાતના અગિયાર વાગ્યા છે અને બધા મજામાં છો. અને ભાઈ, થોડી લાઈક ને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. આપણી ચેનલ નાની અમથી છે, સપોર્ટ કરજો થોડો મિત્રો. જય દ્વારકાધીશ, જય વડવાલા. હું આની થોડી સેવા કરું, તમને પછી મળીશ.